Madhya Pradesh ની રાજધાની ભોપાલમાં લોકાયુક્ત પોલીસને કલ્પના પણ નહીં હોય કે ટ્રાન્સપોર્ટ વિભાગના ભૂતપૂર્વ કોન્સ્ટેબલ સૌરભ શર્માને ત્યાં દરોડો પાડતા તેમના હાથમાં સોનાનો ખજાનો મળી આવશે. આજે દરોડાનો ત્રીજો દિવસ છે. સૌરભ શર્માને ત્યાંથી સોના ચાંદી કિલો નહીં ક્વિન્ટલના હિસાબે મળી આવ્યા છે. અત્યાર સુધી જપ્ત કરાયેલા સોના ચાંદીનો આંકડો ત્રણસો કિલો ને વટાવી ગયો. ત્રણ દિવસથી ચાલતા દરોડા હજી પણ ચાલી રહ્યા છે. પોલીસની ટીમ જ્યાં હાથ નાખે ત્યાંથી સોનું કે ચાંદી મળે છે, નહીં તો રોકડા તો મળે જ છે. હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે સૌરભ શર્માની ઓફિસમાં ટાઇલ્સની નીચેથી પણ ચાંદીનો ભંડાર મળ્યો. આ પહેલા તેના ઘરેથી પોણા ચાર કરોડ રૂપિયાની રોકડ મળી ચૂકી છે. આ સિવાય ભોપાલમાં જંગલમાં મળેલી કારમાંથી બાવન કિલો સોનું અને અગિયાર કરોડ રોકડા મળી આવ્યા. આ ઇનોવા કાર ચંદન ગૌરના નામે રજીસ્ટર છે. ચંદનને સૌરભ શર્માનો ખાસ દોસ્ત માનવામાં આવી રહ્યો છે. સૌરભ શર્મા પાસેથી મળી આવેલો ખજાનો ભારતની સિસ્ટમમાં વ્યાપેલા ભ્રષ્ટાચારની ચાડી ખાય છે કે ભ્રષ્ટાચાર એટલી હદ સુધી વ્યાપી ગયો છે કે કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા વ્યક્તિના ઘરમાંથી પણ સોના ચાંદીનો ખજાનો મળી રહ્યો છે. હદ તો ત્યારે થાય જ્યારે ભ્રષ્ટાચારનો આ ખજાનો એટલો વધી ગયો કે તેનો હિસાબ કિલોમાં નહીં પણ ક્વિન્ટલમાં કરવો પડી રહ્યો છે.